મુન્દ્રા પોલીસ અને એસ.ટી. વિભાગ દ્વારા મેડિકલ કેમ્પ યોજાયો. મુન્દ્રા પોલીસ સ્ટેશન અને એસ.ટી. વિભાગના સંયુક્ત ઉપક્રમે આજે એક વિશેષ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મુન્દ્રા એસ.ટી. ડેપોના ડ્રાઈવર, કંડક્ટર, રિક્ષા ચાલકો અને અન્ય પરિવહન ક્ષેત્રે કાર્યરત લોકોને મેડિકલ ચેકઅપની સુવિધા પૂરી પાડવામાં આવી હતી. આ મેડિકલ કેમ્પ દરમિયાન આંખોની તપાસ, બ્લડ શુગર ટેસ્ટ સહિત આરોગ્ય પેરામીટર્સનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. કેમ્પમાં મુસાફરોની સુરક્ષા અને વાહન ચાલકોના આરોગ્ય અંગે જાગૃતિ ફેલાવવાનો પણ ઉદ્દેશ્ય હતો. આ કાર્યક્રમમાં મુન્દ્રા પોલીસ સ્ટેશન પીઆઈ શ્રી રાકેશ ઠુમર તેમજ પોલીસ સ્ટાફ અને એસ.ટી. વિભાગ ડેપો મેનેજર વિશાલગીરી ગુસાઈ સહિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આરોગ્ય જાળવણીના મહત્વ પર પ્રકાશ પાડતા ડ્રાઈવર, કંડક્ટરો અને રિક્ષા ચાલકોને નિયમિત આરોગ્ય ચકાસણી કરાવવાનું સૂચન આપ્યું હતું. પોલીસ અને એસ.ટી. વિભાગના આ સંયુક્ત પ્રયાસની સરાહના કરવામાં આવી છે, કારણ કે આજના તણાવભર્યા જીવનમાં વાહન ચાલકોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી બની ગયું છે. આવા કેમ્પો દ્વારા તેઓને સારા આરોગ્ય માટે જરૂરી માર્ગદર્શન અને તબીબી મદદ મળી શકે છે. અહેવાલ સમીર ગોર, મુન્દ્રા દ્વારા.
મારું નામ ડૉક્ટર મુંતઝીર માસ્ટર છે. હું અત્યારે અર્બન હેલ્થ ઓફિસર છું, વર્ગ 2, મુન્દ્રામાં. મુન્દ્રા અર્બનમાં કન્વર્ટ થઈ રહ્યું છે ત્યારે મુન્દ્રામાં અર્બન પીએચસી ચાલુ થઈ છે, એમાં હું હેલ્થ ઓફિસર તરીકે અત્યારે કામ કરું છું.
આજે મુન્દ્રામાં શું ચેકઅપ રાખવામાં આવેલું છે?
આજે મુન્દ્રામાં જેટલા એસટી ડેપોવાળા છે, જે એસટી ડેપોના જેટલા કર્મચારી છે મુન્દ્રામાં અને જેટલા કર્મચારી અત્યારે આવી રહ્યા છે ડેપોની અંદર અને પાછા જઈ રહ્યા છે, તે બધા કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ અમે અહીંયા રાખ્યું છે. હેલ્થ ચેકઅપમાં અમે અહીંયા એમનું બીપી ચેક કરીએ છીએ, શુગર ચેક કરીએ છીએ, એમનું હાઇટ વેટ તો ચેક કરીએ જ છીએ અને એના સિવાય એમને કોઈ તકલીફ હોય તો એમનો પણ અમે અહીંયા નિદાન કરીને અહીંયા જ એમને દવા આપી દઈએ છીએ.
સૌથી વધારે સામાન્ય માણસમાં શું તકલીફો આવતી હોય છે શરીરમાં?
અત્યારની સદીમાં સૌથી વધારે તકલીફો ચેપો તો આ મહિનામાં, આ શિયાળામાં ચેપનો તો વધારો થઈ જ ગયો છે, પરંતુ અત્યારના જમાનામાં લોકોને એનસીડી એટલે કે નોન કમ્યુનિકેબલ ડિઝીઝ વધી ગયા છે, જેમ કે ડાયાબિટીસ છે, બીપી છે, આની તકલીફો લોકોમાં વધી રહી છે, જેનું કારણ લોકોની ખોરાકી છે. લોકો જે બહારનું ખાવાનું જમતા હોય છે, જે અપૌષ્ટિક જમવાનું લેતા હોય છે, એના લીધે લાંબા ગાળામાં એમને ડાયાબિટીસ અને બીપીની તકલીફો વધી જતી હોય છે, કે જે બધી ડેવલપ્ડ કન્ટ્રીઝમાં ઓલરેડી છે અને ઇન્ડિયા પણ અત્યારે ડેવલપ્ડ કન્ટ્રીઝમાં આવી રહ્યું છે, તો એમ આવી તકલીફો પણ ઇન્ડિયામાં વધી ગઈ છે અત્યારે.
આજ રોજ માર્ગ સુરક્ષા સપ્તાહ હેઠળ મુન્દ્રા પોલીસ અને મુન્દ્રા એસટી ડેપો મેનેજરના અધ્યક્ષસ્થાને અહીં એક આરોગ્ય કેમ્પ યોજવામાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મુન્દ્રા એસટી ડ્રાઈવર, કંડક્ટર અને તમામ સ્ટાફ અને બહારના બીજા પણ ડ્રાઈવરોને અહીંયા ચેકઅપ કરવામાં આવે, જેમાં તમામ પ્રકારની હેલ્થ ચેકઅપ કરવામાં આવશે, જેવી કે આંખોની ચેકઅપ, મેડિકલ ફિટનેસ, વજન, હાઇટ, બ્લડ પ્રેશર, શુગર વગેરે માપવામાં આવશે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com.
અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji Building, Tamba Kata, Payghuni, Kalbadevi Road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર ચણિયાચોલી, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 એન્ડ રૂમ નંબર 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.